નમસ્તે મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, આજની ટૂંકી વાર્તા dadi અને potraની છે. મિત્રો, વાર્તામાં અંત સુધી બન્યા રહેજો અને વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરી જણાવજો. અને જો તમને ટૂંકી વાર્તાઓ કે નવલકથાઓ સાંભળવી ગમતી હોય તો મારી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ચાલો વાર્તા શરૂ કરીએ. લીલાબા, સમજાવો તમારા છોકરાને, હાલતા ચાલતા તોફાન કરતો જાય છે. હું વાસણ ધોતી હતી અને સાયકલ લઈને નીકળ્યો તો મને કાદવ ઉડાડતો જાય છે. રેવા, છોકરાઓ તોફાન નહીં કરે તો શું હું અને તું તોફાન કરીશું? એની ઉંમર તોફાન કરવાની છે તો કરશે જ ને. હું સમજાવીશ હવેથી, તને તંગ નહીં કરે. લીલાબા શહેરને અડીને આવેલા નાનકડા ગામમાં એમના પૌત્ર પંથ સાથે રહે છે. લીલાબાના પતિ શિવાભાઈ વર્ષો પહેલાં ગુજરી ગયા હતા અને લીલાબાનો પુત્ર દિનેશ અને પુત્રવધુ પંથ જ્યારે પાંચ વર્ષનો હતો ત્યારે એક રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા હતા. એ ગોઝારો દિવસ આજ પણ લીલાબાની સ્મૃતિઓને હલાવી જાય છે. પણ પંથને મોટો કરવાના મજબૂત ઈરાદાના કારણે આજ પણ લીલાબા અડીખમ રીતે જીવન વિતાવી રહ્યા છે. આજે પંથ દસ વર્ષનો છે અને ગામની સરકારી શાળામાં અભ્યાસ કરે છે. મા બાપ ના હોવાથી લીલાબાએ તેને ખૂબ જ લાડકોડથી ઉછેર્યો છે, જેથી પંથ ખૂબ જ નટખટ અને મસ્તીખોર છે. સ્કૂલમાં અને ગામમાં પંથ મસ્તીખોર તરીકે પંકાઈ ગયેલો છે, પણ જો પંથને કોઈ પરેશાન કરે કે એના પર હાથ ઉપાડે તો એનું આવી બને. ગામમાં લીલાબાની ધાક એટલી છે કે સહુ કોઈ પંથની મસ્તી ચૂપચાપ સહન કરી લે, પણ પંથ ઉપર હાથ ઉપાડવાનો વિચાર સુદ્ધા ના કરે. લીલાબાની દુનિયા ફક્ત પંથ જ છે. પંથને સવારે નવડાવી ધોવડાવીને સ્કૂલે મોકલવો, પછી મંદિર જવું, મંદિરથી આવીને રસોઈ બનાવવી. બપોરે સાડા બાર વાગ્યે પંથ સ્કૂલેથી આવે એટલે એને ગરમ ગરમ જમાડવું, પછી એને સુવડાવીને પોતે થોડીવાર સૂઈ જાય. પંથ ચાર વાગ્યે ઉઠે એટલે એને નાસ્તો અને દૂધ આપવાનું અને પોતાના માટે ચા બનાવવી. પછી પંથ ગામમાં રમવા જાય તે દરમિયાન છીકણી ઘસે. સાંજે રામજી મંદિરની આરતીમાં પંથને લઈને જવું તે તેમના નિત્યક્રમમાં સામેલ હતું. મંદિરથી આવીને વાળું કરીને પંથ શાળાનું લેસન કરવા બેસતો અને લીલાબા છીકણી ઘસતા, એની સાથે બહાર ફળિયામાં બેસતા. આટ આટલી મુશ્કેલીઓનો સામનો કરી ચૂક્યા હોવા છતાં ખૂબ જ મક્કમ હોવાના કારણે લીલાબાને ગામના લોકોએ ઘણા બધા ઉપનામ આપેલા હતા.
જેમ કે પંથના મા-બાપ ના હોવાથી તેનું રક્ષણ એક દિવાલની જેમ ઊભા રહીને કરતા હોવાથી ગામના ઘણા લોકોએ તેમને દિવાલના ઉપનામથી પણ સંબોધે છે. લીલાબાનું જીવન જાણે પંથને જ સમર્પિત છે. પંથ ખૂબ જ નટખટ હોવાથી સાથે સાથે ભણવામાં પણ એટલો જ તેજ છે. પ્રથમ કક્ષાથી લઈને ચોથા ધોરણ સુધી શાળામાં હંમેશા પ્રથમ ક્રમાંકે જ રહે છે. શાળાના શિક્ષકો પણ પંથ પ્રત્યે ખૂબ જ કૂણું વલણ રાખે છે. શાળામાં પણ પંથ ખૂબ જ તોફાની મસ્તી કરતો પણ શિક્ષકો મા-બાપ વિહોણો હોવાથી તેના પર રહેમ નજર રાખે છે. લીલાબાની પાસે ત્રીસ વીઘા જમીન છે જે એમનો વર્ષો જૂનો ખેડૂત રમેશ ખેડે છે. જેમાંથી લીલાબા અને પંથનું ગુજરાન આરામથી થાય છે. રમેશ તેમનો ખૂબ જૂનો ખેડૂત છે. જ્યારે શિવાભાઈ જીવતા ત્યારનો તેમની જમીનમાં મજૂરી કરતો હતો. શિવાભાઈના અવસાન બાદ જ્યારે દિનેશ નાનો હતો ત્યારે પણ ખેતીની બધી જવાબદારી રમેશે ઉઠાવી લીધી હતી. જ્યાં સુધી દિનેશ યુવાન ના થયો ત્યાં સુધી રમેશ તેમની ખેતી સંભાળતો હતો. દિનેશ યુવાન થયો અને ખેતી કરતા શીખ્યો પછી રમેશે બધી જવાબદારી દિનેશને સોંપી અને પોતે પહેલાની જેમ મજૂર તરીકે કામ કરવા લાગ્યો. પણ દિનેશના અવસાન બાદ ફરી આ જવાબદારી રમેશના માથા પર આવી. લીલાબા પણ રમેશને એક ઘરનો સભ્ય જ ગણે છે. સમયના વહેણ સાથે પંથ મોટો થયો જાય થતો જાય છે. આજે પંથની દસમા ધોરણની પરીક્ષાનું પરિણામ આવવાનું છે. પંથ અને લીલાબા બંને સવારથી ખૂબ જ ઉત્સાહમાં છે. લીલાબાને ભરોસો છે પંથનું પરિણામ ખૂબ જ સારું આવશે. તેમણે આગલા દિવસે જ રમેશને કહી કહી રાખ્યું છે કે શહેરમાંથી પચીસ કિલો માવાના પેંડા લેતો આવજે. મારા પંથના પરિણામના પેંડા આખા ગામમાં વેચવાના છે. રાત્રે મોડે સુધી લીલાબા, રમેશ અને રમેશની વહુ રૂખીએ મળીને પેંડાના નાના નાના પેકેટ તૈયાર કર્યા અને કોણ ક્યાં પેંડા આપવા જશે એના માટે ગામની શેરીઓની વહેંચણી પણ કરી દીધી. પરિણામના દિવસે લીલાબાની ઊંઘ સવારમાં ચાર વાગે ઉડી ગઈ. ઉઠીને નાહી ધોઈને ભગવાનના પૂજા-પાઠ પણ કરી લીધા. સવારના સાત વાગ્યે પંથને સૂતો મૂકીને નિશાળ બાજુ ચાલવા લાગ્યા. ત્યાં તો નિશાળના હેડ માસ્તર એમને સામે મળ્યા. એમને કહ્યું, માજી, આટલા સવારમાં ક્યાં ચાલ્યા? લીલાબા કહે, માસ્તર, તમે હજુ કેમ અહીં ફરો છો? આજ તો મારા છોકરાનું પરિણામ છે ને? માસ્તર મગનલાલે કહ્યું, માજી, અત્યારમાં પરિણામ ના હોય, હજુ તો જિલ્લામાં ઓફિસ ખુલશે એટલે પટ્ટાવાળો બધાના પરિણામ લઈને આવશે.
લગભગ અગિયાર વાગ્યા સુધીમાં આવશે. તમે અગિયાર વાગ્યે નિશાળે આવજો. લીલાબા ઘર તરફ પાછા વળ્યા. ઘેર પહોંચીને જોયું તો પંથ બ્રશ કરતો હતો. કોગળો કરીને બોલ્યો, બા, અત્યારમાં ક્યાં જઈ આવી? લીલાબા કહે, ભાઈ, તારા પરિણામની તને ચિંતા નથી પણ મને તો છે. પંથ હસીને બોલ્યો, બા, તું ચિંતા ના કર, આપણું પરિણામ ટોપ ક્લાસ આવવાનું છે. લીલાબા કહે, હા બેટા, મને ખબર છે પણ જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી મને જપ નહીં થાય. દસ વાગતા જ લીલાબાએ પંથને કહ્યું, ભગવાનના દર્શન કરી લે, ચાલ નિશાળે જવાનું છે. પંથે કહ્યું, બા, હજુ વાર છે. લીલાબા ગુસ્સે થઈને બોલ્યા, ચૂપચાપ ચાલ હવે. પંથ લીલાબાની સાથે નિશાળે પહોંચ્યો. નિશાળમાં હજુ પટાવાળો રાજુ અને હેડમાસ્તર મગનલાલ જ પહોંચ્યા હતા. મગનલાલ લીલાબાને જોઈને હસ્યો અને કહ્યું, કેમ ડોશી, ધરપત ના રહી તમને? આટલા વહેલા આવી ગયા? લીલાબાએ કહ્યું, હા માસ્તર, જ્યાં સુધી પંથનું પરિણામ નહીં આવે ત્યાં સુધી મને સખ નહીં થાય. હું હવે અહીં જ વાટ જોઈશ. મગનલાલે કહ્યું, સારું, તમતમારે માજી અહીં મેદાનમાં ઝાડ નીચે બાંકડા પર બેસો, હું રાજુ જોડે પાણી મોકલું. પંથ નિશાળના મેદાનમાં હિંચકા પર બેસીને ઝૂલા ઝૂલવા લાગ્યો અને લીલાબા બાંકડા પર બેઠા બેઠા ભગવાનનું નામ લેવા લાગ્યા. અડધા કલાક પછી નિશાળમાં ચહલકદમ વધવા લાગી. નિશાળના બીજા શિક્ષકો અને બીજા વિદ્યાર્થીઓના વાલીઓ ધીરે ધીરે આવવા લાગ્યા. અગિયાર વાગતા જ બધાની ઉત્સુકતા વધી ગઈ. સૌ હેડમાસ્તરને પૂછવા લાગ્યા, સાહેબ, હવે કેટલી વાર લાગશે? માસ્તરે કહ્યું, ભાઈ, શાંતિ રાખો, શહેરમાંથી માણસ એક કલાક પહેલાં નીકળી ગયો છે. હવે પહોંચવાની તૈયારી જ છે. અંતે પરિણામ આવ્યું. પંથ પંચાણું ટકા સાથે આખા જિલ્લામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયો. લીલાબાની આંખમાંથી હર્ષના અશ્રુની ગંગા જમવા જમના વહેવા લાગી. હેડમાસ્તર મગનલાલની આંખના ખૂણા પણ ભીના થઈ ગયા. લીલાબાએ પંથને રડતા રડતા આલિંગનમાં લીધો અને કહ્યું, બેટા, મારી અને તારી મહેનતનું ફળ ઈશ્વરે આપણને આપ્યું છે. તેમણે ખૂબ જ ગદગદ થઈને નિશાળના માસ્તરોનો આભાર માન્યો. પંથના વર્ગ શિક્ષક કનુભાઈ પણ ખૂબ જ ખુશ હતા. તેમણે લીલાબાને બાજુ પર બોલાવી કહ્યું, માજી, પંથ ખૂબ જ સારું પરિણામ લાવ્યો છે, પણ હવે તેને શું ભણાવવું તેના વિશે તમે કંઈ વિચાર્યું છે?
લીલાબાએ કહ્યું, એ બધી મને ખબર ના પડે, તમે જ કંઈક રસ્તો બતાવો. કનુભાઈ બોલ્યા, જુઓ માજી, પંથ ગણિત અને વિજ્ઞાન બંને વિષયમાં પૂરા સોમાંથી સો અંક લાવ્યો છે અને તેને આ વિશે આ બંને વિષયોમાં ખૂબ જ રસ છે. મારા મંતવ્ય પ્રમાણે આપણે એને શહેરની કોઈ સારી પ્રતિષ્ઠિત શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં હાયર સેકન્ડરીમાં અભ્યાસ માટે મૂકવો જોઈએ. પણ આમાં તેને ભણાવવાનો ખર્ચ ખૂબ આવશે. લીલાબા બોલ્યા, માસ્તર, મારી પાસે જે કંઈ પણ છે એનો વારસદાર પંથ જ છે. જો હું એના માટે અત્યારે નહીં વાપરું તો ક્યારે વાપરીશ? તમે એના માટે એડમિશનની તૈયારી કરો, ખર્ચની ચિંતા બિલકુલ ના કરશો. કનુભાઈએ કહ્યું, માજી, એના એડમિશનની ચિંતા ના કરો. આવા હોનહાર વિદ્યાર્થી માટે દરેક સ્કૂલોના દરવાજા ખુલ્લા જ હોય છે. પણ એના એડમિશન પછી એને તમે અહીં ગામથી શહેરમાં મોકલશો કે પછી શહેરમાં જ રહેવા માટે કોઈ વ્યવસ્થા કરવી છે? લીલાબા થોડા ગહન વિચારમાં સરી ગયા. એમની સામે તેમના દીકરાના થયેલા અકસ્માતની યાદ તાદશ્ય થઈ ગઈ. કનુભાઈએ લીલાબાને ઝંઝોળીને કહ્યું, શું થયું માજી? લીલાબા બોલ્યા, માસ્તર, મારે પંથને અપડાઉન નથી કરાવવું. શહેરમાં આપણા સમાજનું છાત્રાલય છે, ત્યાં રહીને ભણશે અને હું દર અઠવાડિયે આંટો મારીશ. કનુભાઈ હસીને બોલ્યા, હા, આ સારો વિચાર છે. પંથ શહેરની શાળામાં ભણવા લાગ્યો પણ બાથી ક્યારે પણ એક દિવસ દૂર નહીં રહેલો તેના કારણે તેને થોડી તકલીફ પણ પડવા લાગી. જેમ મોટો થતો ગયો તેમ તેનામાં થોડી ગંભીરતા આવવા લાગી. આ બાજુ લીલાબાની હાલત પણ કફોડી હતી. જેમ પાણી પીવડાવીને બીજમાંથી મોટું વૃક્ષ ઉગાડ્યું હોય અને એક દિવસ તેને છોડીને દૂર જવાનું થાય અને જેવી લાગણી થાય તેવી હાલત અત્યારે લીલાબાની હતી. પણ તેમને તેમનું જે લક્ષ્ય હતું તે ઢીલા પાડવા દેતું નહોતું. રમેશ અને રૂખી દિવસમાં ત્રણથી ચાર વાર લીલાબાને ત્યાં આવતા જેથી તેમને સારું લાગે. પંથ શહેરની સ્કૂલમાં પણ એક પ્રતિભાશાળી વિદ્યાર્થી તરીકે ઉપસી આવ્યો. સ્કૂલમાં સમગ્ર શિક્ષકગણ અને તેના સહપાઠીઓમાં તે એક હોનહાર વિદ્યાર્થી તરીકે પ્રસિદ્ધ થવા લાગ્યો. ધીરે ધીરે સમય વીતતો ગયો. પંથ તરુણાવસ્થામાં પ્રવેશ્યો ત્યારે તરુણાવસ્થામાં જ સહજ પ્રકારે ઉભરાતી લાગણીઓના કારણે તેનામાં પણ કેટલાક બદલાવ થવા લાગ્યા. પરંતુ પંથના વ્યક્તિત્વમાં બાલ્યાવસ્થા કરતાં વિપરીત પરિવર્તન થઈને તે એક ખૂબ જ સાલસ, ધીર, ગંભીર અને આકર્ષક વ્યક્તિત્વ ધરાવતા તરુણમાં પરિવર્તિત થઈ ચૂક્યો હતો.
લીલાબા દર રવિવારે અચૂક સવારની વહેલી બસમાં પંથને મળવા જરૂર આવતા. તેના માટે નાસ્તો કે અન્ય જરૂરી વસ્તુની ક્યારે પણ ખૂટવા ન દેતા. રવિવારે પંથને હોસ્ટેલમાંથી શહેરમાં લઈ જતા અને તેના માટે કંઈક ને કંઈક ખરીદી કરતા અને સાંજે ચારની બસમાં ગામ પાછા આવી જતા. હવે પંથ બારમા ધોરણમાં આવ્યો તો એને બાને કહ્યું, બા, તમે હવેથી દર અઠવાડિયે આવવાનું રહેવા દો. પંદર દિવસે હું ગામ આવીશ અને પંદર દિવસે તમે આવજો. પંથને પણ બાની ચિંતા થતી. હવે લીલાબાની ઉંમર પણ થવા લાગી હતી અને શરીર પણ જોઈએ તેવો સાથ નહોતું આપતું. પંથ બારમાના બોર્ડના પેપર માટે તનતોડ મહેનત કરી રહ્યો હતો. તે વિચારી રહ્યો હતો કે બાને જેમ વધારે મળવાનું થાય તેમ તેનું મન અભ્યાસમાં જલ્દીથી લાગતું નથી. એટલે જ અને લીલાબાને મહિને એકવાર આવવાનું કહ્યું. બારમા ધોરણની પરીક્ષા પણ આવી ગઈ અને પંથના બધા વિષયના પેપર ખૂબ જ સારા ગયા. પંથ પરીક્ષા આપીને ગામડે આવ્યો અને સીધો જ કનુભાઈ માસ્તરના ઘેર ગયો. કનુભાઈ ઓસરીમાં હિંચકો ખાતા છાપું વાંચી રહ્યા હતા. પંથે જઈને કનુભાઈના ચરણ સ્પર્શ કર્યા. કનુભાઈ ભાવવિભોર બની ગયા અને પંથને બથમાં લઈ લીધો અને કહ્યું, બેટા, તારી પરીક્ષા કેવી ગઈ? પંથ બોલ્યો, સાહેબ, તમારી અને બાની મહેનત અને આશીર્વાદથી મારા બધા પેપર ખૂબ જ સરસ ગયા છે. ખૂબ જ સારું પરિણામ આવશે. ચાલો હું જાઉં, બા ક્યારની વાટ જોઈને બેઠી હશે. હા ભાઈ, જલ્દી જા, ક્યાંક ડોશીને ચિંતામાં ને ચિંતામાં ક્યાંક એટેક ના આવી જાય. એમ કહી કનુભાઈ હસવા લાગ્યા. પંથ પણ હસવા લાગ્યો. ઘેર પહોંચીને પંથ લીલાબાને ભેટી પડ્યો અને એક મિનિટ સુધી બાને છોડી નહીં અને પછી બોલ્યો, બા, હવે ચિંતામુક્ત થઈ જા. બધા પેપર ખૂબ જ સારા ગયા છે અને તારી બધી માનતાઓ ફળશે. આજે લીલાબાની ખુશીનો પાર નહોતો, પણ ચહેરા પરની કરચલીઓમાં એક સંતોષની સાથે ક્યાંક જૂના દર્દ પણ ડોકિયું દઈ રહ્યા હતા. પણ એક જવાબદારી પૂરી કર્યાના અહેસાસની સામે દર્દની શું વિસાત કે એ પાણી બનીને આંખમાંથી બહાર આવે. આજે લીલાબા જાણે માથા પરથી ખૂબ જ મોટો બોજ ઉતરી ગયો હોય તેમ હળવાફૂલ અનુભવી રહ્યા હતા. પરીક્ષાનું પરિણામ આવી ગયું. પંથ સમગ્ર રાજ્યમાં ચોથા નંબરે અને જિલ્લામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયો. પરિણામ લેવા એની સાથે કનુભાઈ માસ્તર અને લીલાબા બંને આવ્યા હતા. લીલાબાનો હરખ આજે હેલીએ ચડ્યો હતો. શહેરમાંથી પાંચ કિલો પેંડા લીધા અને આખા ગામમાં વહેંચ્યા.
કનુભાઈ પંથની શાળાના શિક્ષકો સાથે પંથના ભવિષ્ય અંગે ભવિષ્ય અંગે ચર્ચા કરી અને પંથના પોતાના અભિપ્રાય પરથી એવું નક્કી કર્યું કે પંથને IIT માં આગળ ભણાવવો. IIT માં પ્રવેશ માટે સ્પર્ધાત્મક પરીક્ષા આપવી પડે જે બે મહિના પછી હતી. પંથ ફરીથી તૈયારીમાં લાગી ગયો અને સ્પર્ધાત્મક પરીક્ષા પણ સારા અંકોથી પાસ કરી અને તેને બેંગ્લોર IIT માં એડમિશન મળ્યું. નજીકના શહેરની કોલેજમાં પ્રવેશ માટે માત્ર એક અંક જ પાછળ રહી ગયો. હવે પછીનો સમય લીલાબા માટે બહુ કપરો હતો. પંથ તેમનાથી માત્ર દસ કિલોમીટર દૂર રહીને અભ્યાસ કરતો હતો તો પણ લીલાબાને હરપળ તેની ચિંતા લાગી રહેતી હતી. હવે તો તે પંદરસો કિલોમીટર દૂર જવાનો તો મારી હાલત શું થશે તે વિચારીને લીલાબાને શરીરમાં એક લખલખું પસાર થઈ ગયું. પણ તેમને પંથ પ્રત્યેની તેમની જવાબદારી ક્યારેય ઢીલા પાડવા દેતી નહોતી. પંથની સાથે શહેરની સ્કૂલમાં અભ્યાસ કરતા તેના મિત્ર સુયોગને પણ બેંગ્લોર IIT માં એડમિશન મળ્યું હતું. કનુભાઈએ પણ લીલાબાને સમજાવ્યા અને કહ્યું, લીલાબા, હવે તમે તો ખરતું પાન છો. પંથની આગળ એનું આખું ઉજ્જવળ ભવિષ્ય રાહ જોતું બેઠું છે. જો તમે આમ લાગણીમાં વહી જશો તો પંથ પણ ગૂંચવણ અનુભવશે અને આગળ અભ્યાસમાં ધ્યાન નહીં આપી શકે. માટે તમને જે દિવાલ તરીકેનું ઉપનામ મળ્યું છે લોકો તરફથી તેને હવે સાર્થક કરી બતાવવાનો સમય આવી ગયો છે. લીલાબા અંદર ઊઠી રહેલા દર્દને અંદર દબાવીને હસીને બોલ્યા, તમારી વાત સો ટકા સાચી છે માસ્તર. હું મારી લાગણીઓના વહેણમાં પંથના ભવિષ્યને વહેવા નહીં દઉં. વર્ષોથી વર્ષો વીતવા લાગ્યા. પંથ IIT પર પણ પાસ કરી ચૂક્યો છે. તેની ઉંમર પણ પચીસ વર્ષ થઈ ચૂકી છે અને ગામને અડીને આવેલા શહેરમાં જ્યાં તેણે માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું હતું ત્યાં એક મોટી મલ્ટીનેશનલ સોફ્ટવેર કંપનીમાં પ્રોગ્રામિંગ હેડનું પ્રતિષ્ઠિત પદ ધરાવે છે અને શહેરમાં જ કંપની તરફથી મળેલા એપાર્ટમેન્ટમાં રહે છે. પગાર પણ સારો એવો છ આંકડામાં છે. તેણે લીલાબાને ગામ છોડી શહેરમાં તેની સાથે રહેવા માટે ઘણા મનાવ્યા પણ લીલાબા ગામ છોડી ક્યાંય જવા તૈયાર નહોતા, કારણ કે ગામમાં જ તેમની સાથે સારી નરસી બધી યાદો જોડાયેલી હતી જેને તે ભૂલાવવા નહોતા માંગતા. હવે તેમની એક જ ઈચ્છા હતી કે પંથને જલ્દીથી પરણાવી દેવો અને પછી જેટલું જીવન બાકી છે તે ભક્તિમાં વિતાવવું. પંથ માટે સમાજમાંથી સારા સારા માગા આવી રહ્યા હતા પણ પંથ હજુ જવાબદારીમાં બંધાવવા તૈયાર નહોતો. તેથી કરીને દરેક પ્રસ્તાવને કોઈને માઠું ના લાગે એ રીતે યેન કેન પ્રકારે ઠુકરાવી દેતો.
લીલાબાએ પણ તેને ઘણો સમજાવ્યો પરંતુ તેને લીલાબાને કહ્યું, બા, તું ચિંતા ના કરીશ, હું પરણી જઈશ. હજુ નવી નવી નોકરી છે, મને થોડો સેટ થઈ જવા દે પછી પરણી જઈશ. પણ મારી એક શરત છે, હું પરણી જાઉં પછી તારે મારી સાથે અહીં શહેરમાં રહેવું પડશે. બોલ, તને છે મંજૂર? લીલાબા હસીને બોલ્યા, હા, કાલે પરણી જા, હું આવી જાઉં તારી જોડે રહેવા. પંથ હસીને બોલ્યો, બહુ ચાલાક છે બા, તું બસ મને થોડો સમય આપ. છ મહિના પછી એક દિવાલ એક દિવસ લીલાબા જમીને આડે પડખે થયા હતા ત્યાં પાડોશમાં રહેતા જગદીશભાઈનો દીકરો રોહિત આવ્યો અને કહ્યું, લીલાબા, પંથભાઈનો ફોન આવ્યો હતો અને તમને અત્યારે જ ફોન પર વાત કરાવવાનું કહ્યું છે. લો હું લગાવી આપું. રોહિતે ફોન લગાવીને લીલાબાને આપ્યો. લીલાબાએ કહ્યું, શું થયું બેટા? કેમ આમ અચાનક ફોન કર્યો? સહુ સારાવાના તો છે ને? પંથ બોલ્યો, બા, કામ જ એવું હતું કે આમ એકદમ જ ફોન કરવો પડ્યો. લીલાબાને ધ્રાસકો પડ્યો અને બીતા બીતા પૂછ્યું, શું હતું બોલ ને બેટા? પંથ બોલ્યો, બા, મેં મારી સાથે નોકરી કરતી નેહા સાથે કોર્ટમાં લગ્ન કરી લીધા છે. બહુ જ સારી છોકરી છે અને તને ગમશે. લીલાબાનો ચહેરો આનંદ અને દુઃખની મિશ્રિત લાગણીથી અકળ રીતે લીપાઈ ગયો અને બોલ્યા, બેટા, તે મને કહ્યું હોત તો હું ધામધૂમથી તારા લગ્ન કરત. મને કેટ કેટલી આશાઓ હતી પણ કંઈ વાંધો નહીં બેટા, તે લગ્ન કરી લીધા એ મારા માટે આનંદની વાત છે. સારું, તું જલ્દીથી હવે વહુને લઈને ઘેર આવ. બોલ, ક્યારે આવે છે? પંથ બોલ્યો, બા, એક વાત કહું, ખોટું ના લગાડતી. હું અને નેહા આવતા અઠવાડિયે અમેરિકા જઈ રહ્યા છીએ. નેહાના મમ્મી પપ્પા અમેરિકા રહે છે અને અત્યારે અમે વિઝાની પ્રક્રિયા માટે મુંબઈ આવ્યા છીએ. કંપનીમાં થોડી ફોર્માલિટી બાકી છે એટલે એક દિવસ માટે હું ત્યાં શહેરમાં આવીશ પણ ગામડે આવવાનો સમય નહીં રહે. તો તું શહેરમાં આવી જજે. લીલાબાના માથે જાણે કોઈએ હથોડો માર્યો હોય તેમ એકદમ ચીસ પાડીને નીચે ઢળી પડ્યા. મોબાઈલ પણ હાથમાંથી ફળિયામાં જઈને પડ્યો. રોહિતે લીલાબાને બાવડેથી પકડીને ઊંચકીને ખાટલામાં બેસાડ્યા અને ફોન ઉપાડીને પંથને કહ્યું, પંથભાઈ, તમે ચિંતા ના કરો, આ તો જરાક બાને ચક્કર આવી ગયા હતા. તમ તમારે ખુશીથી વિદેશ જાઓ. લીલાબા તો જાણે સુધબુધ ખોઈ બેઠા. આજે જમવાની પણ બિલકુલ ઈચ્છા નહોતી થઈ રહી પણ રોજની જેમ કાળી કૂતરી માટે ભાખરી બનાવી અને એને ખવડાવીને માળા કરવા બેઠા પણ આજે ભક્તિમાં પણ ધ્યાન નહોતું લાગી રહ્યું.
બીજા દિવસે બપોરે ધીમો ધીમો વરસાદ પડી રહ્યો હતો. એટલામાં લીલાબાના દરવાજે એક ગાડી આવીને ઊભી રહી અને તેમાંથી ડ્રાઈવર ઉતર્યો ને કહ્યું, આ લીલાબાનું ઘર છે? લીલાબાએ કહ્યું, હા, બોલો ભાઈ. ડ્રાઈવર બોલ્યો, પંત સાહેબે તમને લેવા મોકલ્યા છે. લીલાબાએ કહ્યું, તમારા સાહેબને કહેજો કે તમતમારે ખુશીથી વિદેશ જાય, હું શહેર નહીં આવું. ડ્રાઈવરે તરત જ પંતને ફોન લગાવ્યો અને કહ્યું, સાહેબ, બા આવવાની ના પાડે છે. પંતે કહ્યું, મને એમની જોડે વાત કરાવ. લીલાબા એ ફોન લીધો અને કહ્યું, બેટા, તું ખુશીથી વિદેશ જા, મારી ચિંતા ના કર. પંત બોલ્યો, બા, એકવાર છેલ્લી વાર મળવા આવી ગઈ હોત તો? લીલાબાએ કહ્યું, જેને જોઈ જોઈ ને આંખો ઘરડી થઈ હોય તેને છેલ્લી વાર અને પહેલી વાર શું? તું તારે ખુશીથી જા. આટલું કહેતા કહેતા ગળે ડૂમો બાજી ગયો અને ફોન ડ્રાઈવરના હાથમાં આપી દીધો. લીલાબા શહેર તરફ પાછી વળી રહેલી ગાડીને જોઈ રહ્યા હતા. ગાડી ચાલવાથી ઉડતી ધૂળમાં તેમને પંતના ચહેરાનો આભાસ થયો. ઘરમાં આવતા જ ખાટલા પર ફસડી પડ્યા અને ઘણા વર્ષો પછી તેમની આંખમાંથી અશ્રુની ધાર અનરાધાર વહેવા લાગી. ઘરની જમણી બાજુની ભીંત પર વરસાદના ભેજના કારણે ભીંજાઈને પાણીના બંધ બૂંદ વહી રહ્યા હતા. જાણે વર્ષો પછી આજે પણ આ જ દિવાલ પણ ફરીથી રડી રહી હતી. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.